વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલમાં ચાલી રહેલી પરીક્ષામાં એમટીબી કોલેજના આવેલ સ્ટ્રોંગ રૂમમાંથી બીએ સેમેસ્ટર 3નું પેપર લીક થયું હોવાની શંકા સાથે એબીવીપીએ સ્ટ્રોંગ રૂમ પાસે સીસીટીવી કેમેરાના ફૂટેજની માંગણી કરવામાં આવી છે.
એબીવીપી દ્વારા કરાયેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની બીએ સેમેસ્ટર 3ની પરીક્ષા ચાલી રહી છે. એમટીબી આર્ટસ કોલેજમાં સ્ટ્રોંગ રૂમ બનાવાયો છે, જેમાં પ્રશ્નપત્ર મુકાયા છે. જે તે પરીક્ષાના પ્રશ્નપત્ર પરીક્ષા કેન્દ્ર પર આગલી સાંજે આશરે સવારે 5:30 વાગ્યાએ આવી જાય છે. દરેક કોલેજ કેન્દ્રના સ્ટ્રોંગ રૂમના સીસીટીવી લાઈવ યુનિવર્સિટીમાં હોવું જોઈએ, પરંતુ યુનિવર્સિટી પાસે સ્ટ્રોંગ રૂમના કોઈ ફૂટેજ ઉપલબ્ધ નથી. યુનિવર્સિટી પણ લાચારી વ્યક્ત કરતા જણાવે છે કે એકમાત્ર એમટીબી કોલેજ સ્ટ્રોંગ રૂમના સીસીટીવીના ફૂટેજ આપવા તૈયાર નથી. સીસીટીવી ફૂટેજ વગરના સ્ટ્રોંગ રૂમથી છેલ્લા ઘણા સમયથી પ્રશ્નપત્રો લીક થઈ રહ્યા હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. પ્રશ્નપત્રોનું સીલપેક કવર યુનિવર્સિટીએ નિર્ધારિત કરેલા સમયે ખોલવાની જગ્યાએ આગલી સાંજે જ સીલ ખોલી દેવામાં આવે છે. આ બાબત કોલેજ પ્રશાસન પણ સ્વીકારે છે.
આજનો જે આવેદનનો વિષય છે એ છે જે એમટીબી કોલેજમાં ગેરરીતિથી સીલબંધ પેપરોને આગલા દિવસે ખોલી દેવામાં આવે છે અને પ્રિન્સિપલ દ્વારા જે એમના ચહીતા વિદ્યાર્થીઓ છે એમને આપવામાં આવે છે એ વિષય હતો. યુનિવર્સિટી જે સીસીટીવી ફૂટેજ આપવાની હોય છે તે પણ આપવામાં નથી આવતું અને એમની ઓફિસમાં પણ કોઈ પણ સીસીટીવી કેમેરો નથી. તો મુદ્દો એ છે કે જે વિદ્યાર્થીઓ અથાગ મહેનત કરે છે, જે ખરેખર લાયક છે એક્ઝામ ટોપ કરવાના, એ લોકો સાથે કેમ આવો ગેરરીતિપૂર્ણ વ્યવહાર કરવામાં આવે છે?
કઈ રીતે ખબર પડી કે પેપર લીક કરવામાં આવે છે?
વિદ્યાર્થી પરિષદને જે રીતે જાણ થઈ એ રીતે શંકાનો માહોલ ઊભો થયો કે એમટીબી કોલેજમાં આ રીતે ચાલે છે, નથી થતું, તેની પર કાર્યવાહી કરવામાં આવી અને વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા દરેક વસ્તુની જાણ અને પરખ કરવામાં આવી, તેમાં બહાર આવ્યું કે આવી રીતે લોકો પેપર લીક કરે છે.
તો શું માંગ શું છે?
માંગ એ જ છે કે આ જેને આ જે સીલબંધ પેપર આવે છે એને આવી રીતે આગળ ખોલવામાં નહીં આવે અને જે ચહીતા વિદ્યાર્થીઓ છે અને જે નોર્મલ વિદ્યાર્થીઓ છે એમની સાથે આવો ગેરરીતિપૂર્ણ વ્યવહાર નહીં કરવામાં, દરેકને એક સમાન રીતે.
એમટીબીના સ્ટ્રોંગ રૂમ રાત્રેમાં રાત્રે જ પેપરનું કવર ખુલી જતું હોવાની શંકા છે. સીસીટીવી ફૂટેજ આપવામાં પણ કોલેજ તૈયાર નથી, ત્યારે શંકા અદ્દડ બને છે. આ પરથી યુનિવર્સિટીની પરીક્ષા વ્યવસ્થામાં ચાલતી લોલમલોલ બહાર આવી રહી છે. ત્યારે કોપી કેસમાં વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરતી યુનિવર્સિટી હવે આ કોલેજ સામે પણ પગલાં લે તેવી માંગ કરાઈ છે. અજહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.